હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વારંવાર બનાવવો એવું ગુણકારી સરગવા બટેટાનું શાક. તો સરગવા બટેટાનું શાક ગ્રેવીવાળું પણ બનતું હોય છે, સૂકું પણ બનતું હોય છે. આજે આપણે બહુ ડ્રાય પણ નહીં, સૂકું પણ નહીં એવું શાક બનાવીશું. પરાઠા, રોટલી, રોટલા સાથે બહુ ટેસ્ટી એવું લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ સરગવા બટેટાનું શાક. તો સૌથી પહેલાં આપણે સરગવાની શીંગ થોડી થીક હોય એવી લેવાની, તો એનો જે અંદરનો ભાગ વધારે હોય એ વધારે ગુણકારી હોય છે, એટલા માટે સરગવાની શીંગ તમારે જાડી લેવાની. આ રીતે મેં લગભગ 350 ગ્રામ જેટલો સરગવો લીધો છે. શીંગમાં તમે જો આ રીતે જોવો તો 5થી 6 મેં નાની લીધી છે સરગવાની શીંગ, બહુ મોટી નથી લીધી. અને આપણે એના પીસીસ આ રીતે 3 ઇંચના કરી લઈશું. થોડો થોડો એનો જે સાઈડ સ્કીનનો ભાગ હોય એ નીકળશે, એ તમારે કાઢી લેવાનો અને આ રીતે આપણે બધા સરગવાના પીસીસ કરીને રેડી કરી લઈશું. તો આ રીતે સરગવો કટ કરી લીધો. હવે બટેટા આપણે લઈએ છીએ એટલે 4 આવા મેં નાના નાના બટેટા લીધા છે. તો સૌથી પહેલાં આપણે સરગવાને બાફીશું. તો બટેટા સાથે જો તમે બાફશો તો સરગવો વધારે બફાઈ જાય છે. તમે નાના નાના પીસીસ કરીને બટેટા ઉમેરી શકો. અહીંયા હું સરગવા અને બટેટા બેયને અલગ અલગ બાફી રહી છું. તો આપણે પ્રેશર કુકરમાં સરગવો ઉમેરી દઈશું, એમાં 0.75 કપ જેટલું પાણી અને 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 2 વિસલ કરી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર 2 વિસલ, જો સરગવાની શીંગ પાતળી હોય તો 1 વિસલમાં પણ થઈ જશે. તો એ પ્રેશર નીકળે અને બફાય ત્યાં સુધીમાં આપણે કાઠિયાવાડી લસણની ચટણી, 5થી 6 લસણની કળીઓ મોટી છે એટલે મેં 5થી 6 લીધી. એક નાનો ટુકડો આદુનો એના પીસીસ કરી લીધા અને 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને આ રીતે એને વાટી લઈશું. લાલ મરચું આપણે પછી પણ આગળ વાપરીશું એટલે અત્યારે મેં 2 ટીસ્પૂન જેટલું જ વાપર્યું છે. આ રીતે પેસ્ટ મેં એકદમ સારી એવી વાટી લીધી. આ રીતે વાટીને પેસ્ટ બનાવશો તો શાકનો સ્વાદ બહુ સારો એવો આવશે. સરગવાની શીંગ બફાઈ ગઈ, પ્રેશર નીકળે એટલે તમારે ચેક કરી લેવાનું, એકદમ સોફ્ટ અને પરફેક્ટ એવી સરગવાની શીંગ બફાઈ ગઈ છે. હવે આપણે એને એક બોલમાં પાણી સાથે કાઢી લઈશું. તો પાણી એનું બહુ ગુણકારી હોય છે, તો આપણે ગ્રેવી માટે એ જ પાણી વાપરીશું.
હવે એ જ કુકરમાં 4 નાના બટેટા અને પોણો કપ જેટલું પાણી ઉમેરી અને 3થી 4 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. તો બટેટાને હું બાફી એના પીસીસ કરી લઈશ. હવે કડાઈ લઈ લઈશું. કડાઈમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 2 ટીસ્પૂન રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટમેટું ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી દઈશું. તો અહીંયા અડધો કપ જેટલું મેં મોટું એક ટમેટું લીધું એટલે એટલું થયું એટલા માટે મેં એટલું ઉમેર્યું. સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. તો બટેટાના ભાગનું પણ આપણે મીઠું અત્યારે ઉમેરી દઈશું. મિક્સ કરી ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. અહીંયા સરગવો અને બટેટા બે તમે સાથે પણ બાફી શકો, પણ સરગવાને વધારે ટાઈમ લાગતો નથી, બટેટાને વધારે ટાઈમ લાગે એટલા માટે મેં બે એક સાથે બાફ્યું નથી. આ રીતે ઢાંકી મેં એને 3 મિનિટ જેવું થવા દીધું. 3 મિનિટ પછી ટમેટાં એકદમ સારી રીતે સોફ્ટ આવા થઈ જશે. તો ટમેટાને તમારે આ રીતે મેશ કરી લેવાના. એકદમ સારી રીતે ટમેટાં થઈ જાય એટલે આપણે લસણવાળી ચટણી ઉમેરી દઈશું અને આપણે એને 2-3 મિનિટ માટે સાતળી લેવાની છે. તો એની કચાશ દૂર થઈ જાય અને તેલ અલગ થાય એ રીતે થવા દેવાની. જે કાઠિયાવાડી શાક કોઈ પણ હોય એમાં જે ટેસ્ટ છે એ આ ચટણીના લીધે થઈને જ આવે છે. આ રીતે તમે ટમેટાં ઉમેરી અને પછી સાતળો એટલે એકદમ સારો એવો લસણવાળી ચટણીનો ટેસ્ટ આવે છે. તો આ રીતે તેલ અલગ થઈ ગયું અને લસણવાળી ચટણી એકદમ સારી રીતે સતળાઈ ગઈ. આ રીતે મેશ કરી ટમેટાં તમારે આ રીતે મિક્સ કરી દેવાની ચટણી સાથે. હવે આપણે એમાં બટેટા, તો લગભગ 1.25 કપ જેટલા બટેટા થશે. તો બે તમે જો મીડિયમ થોડા મોટા એવા બટેટા લેશો એટલા બટેટા આ નાના 4 થઈને થયા છે. હવે એના પર આપણે 2થી 3 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. તો બટેટાનો કલર પણ બહુ સારો એવો આવશે. એટલે બધું આપણે લાલ મરચું એકસાથે નહીં ઉમેરીએ. મિક્સ કરી દઈશું અને હવે 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો સરગવાનું પણ પાણી જે છે એ પણ આપણે ઉમેરી દઈશું, પણ મસાલો બળી ન જાય એટલા માટે તમારે અત્યારે પણ ઉમેરવાનું. આ રીતે પાણીના ભાગ પ્રમાણે અને બટેટાના ભાગ પ્રમાણે થોડું મેં મીઠું ઉમેરી દીધું અને હવે આપણે થોડું તેલ અલગ થાય ત્યાં સુધી થવા દેવાનું. પછી સાથે આપણે સરગવો અને પાણી સાથે જ મેં ઉમેરી દીધો છે. પાછું 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તો શાકનો કલર છે એ બહુ સારો એવો આવશે. તમારે જો લાલ મરચું પછી બીજી વાર ન ઉમેરવો હોય સરગવા સાથે તો તમે સ્કીપ પણ કરી શકો. પણ સરગવા બટેટાનું જે કાઠિયાવાડી શાક હોય એમાં મસાલો તમારે બરાબર ચડિયાતો કરવાનો, તો ટેસ્ટ બહુ સારો એવો આવશે. થોડું મેં પાછું પાણી ઉમેર્યું. જો તમારે રસાવાળું કરવું હોય તો અડધોથી પોણો કપ જેટલું પાણી ઉમેરવાનું. અહીંયા મેં અડધો કપ જેટલું ઉમેર્યું.
છે તો થોડું લચપચતું શાક થશે, પણ જો તમારે રસો વધારે કરવો હોય તો અડધો કપ જેટલું વધારે પાણી તમારે ઉમેરી દેવાનું અને આપણે એને 3-4 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો બહુ હું રસો નથી રાખી રહી, આ રીતે નો ડ્રાય પણ કહેવાય, નો ગ્રેવીવાળું પણ કહેવાય એવું મેં શાક બનાવ્યું છે. લીલા ધાણા, શુગર હોતી નથી, ગળપણ હોતું નથી, પણ જો તમને જોવે ટમેટાને બેલેન્સ કરવા તો એક ચપટી જેટલી ખાંડ કે ગોળ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવું આપણું કાઠિયાવાડી સરગવા બટેટાનું શાક તૈયાર છે. અહીંયા મેં સરગવાની શીંગ આખી જ આ રીતે રહેવા દીધી છે. તમારે બે ભાગ કરવા હોય તો બે ભાગ પણ કરી શકો. તો તમને જો ખાવામાં ઇઝી પડે તો બે ભાગ પણ વધારે સારા પડશે. તો આ રીતે હલકું રસાવાળું શાક છે. ખીચડી સાથે પણ આ શાક બહુ ટેસ્ટી એવું લાગે છે. રોટલી, પરાઠા કે રોટલા સાથે તો ખૂબ જ સારું એવું લાગે છે. તો જો તમે ક્યારેય કાઠિયાવાડી રીતે સરગવા બટેટાનું શાક ટ્રાય ન કર્યું હોય તો એકદમ ઢાબા જેવું અને બહુ ઝંઝટ પણ નહીં, એકદમ સિમ્પલ એવું આ શાક છે. તમે ખુલ્લી તપેલીમાં પણ સરગવાને બાફી અને બટેટાને એક વિસલ વગાડીને પણ બનાવી શકો. તો સરગવા બટેટાનું શાકને તમે ગરમા ગરમ સર્વ કરો. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને કાઠિયાવાડી સરગવા બટેટાના શાકની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.